સુરત જિલ્લાના અનેક ગામડાઓમાં ડાંગર પકવી ચૂકેલા ખેડૂતો સામે ફરી એકવાર કુદરતનો કહેર ઊભો થયો છે. રાજ્યના હવામાન વિભાગે આગામી દિવસોમાં સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી આપી છે, જેના પગલે ડાંગરનો પાક લઈ બેઠેલા ખેડૂતોમાં ફરી એકવાર ચિંતા પ્રસરી છે. ઓલપાડ અને માંગરોળ તાલુકાના ડાંગર પકવતા ખેડૂતોની હાલત દયનીય બની છે. ઓલપાડના મુડત બોલાવ, વડોલી, ભાડોલ સહિતના ગામોમાં ખેડૂતો અને માંગરોળના સાવા, મોટી પારડી સહિતના ગામોમાં ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. સુરતમાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. થોડા વિરામ બાદ સવારે ફરી વરસાદ શરૂ થયો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. કતારગામ, લાલ દરવાજા, રાંદેરમાં વરસાદ વરસ્યો. અમરોલી, વરાછા, જહાંગીરપુર સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો.
આ વર્ષે અમે ઉનાળુ ડાંગર બનાવ્યું છે. આ કમોસમી વરસાદને લીધે ડાંગર પકાવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ગયા વર્ષે પણ ચોમાસું ડાંગર બનાવેલું ત્યારે જ્યારે કોળિયો મોંમાં આવ્યો તે ઘડીએ વરસાદના વાવા વિંજોડાની લીધે જે નુકસાન થયેલું તેનું સરકારે સર્વે કરાવ્યું, તેમ છતાં પણ આજ દિન સુધી એનું સર્વેનો એક પણ રૂપિયો ખેડૂતના ખાતામાં મળ્યો નથી. આ વર્ષે પણ એટલું મોટા પાયે નુકસાન છે. મિલો ડાંગર લેવાનું બંધ કરી દીધું છે અને સહકારી સંસ્થાઓ જેવી કે એપીએમસી ને એ બધા પણ અત્યારે ડાંગર લેતા નથી. આવા સમયે ખેડૂતે ક્યાં જવું? નાનો ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય, દરેકે જે પૈસા નાખ્યા છે એ પણ અત્યારે એનું વળતર મળી રહે એવી પરિસ્થિતિ નથી. આવા સમયે જો સરકાર ખેડૂતની વારે નહીં આવશે તો કોણ આવશે? એટલે મારી સરકારશ્રીને એટલી નમ્ર અપીલ છે અને જે કોઈ અમારા લોકલ સરકારના જે કોઈ અત્યારે વર્તમાન સરકારના જે કોઈ લોકલ નેતાઓ છે એમને બી અપીલ છે કે આ મુખ્યમંત્રી સુધી કે પ્રધાનમંત્રી સુધી આ અમારી વાત પહોંચાડે અને ખેડૂતોને જે કંઈ નુકસાનનું વળતર જેમ બને તેમ જલ્દી સર્વે કરીને આપે એવી અમારી માંગ છે.
એકલી નહીં પણ ઓલપાડ તાલુકાની અંદર હાલમાં જે કુદરતી આફત આવી પડી છે, કુદરતી વરસાદના કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલ છે. અમારો જે ડાંગર જે મોડે આવેલો કોળિયો અમારો છીનવાઈ ગયો છે અને હાલની અંદર અમે ખેડૂતો એવી આશા રાખીએ છીએ કે હંમેશા સરકાર ખેડૂતોની સાથે રહી છે, તો આ વખતે પણ અમે આશા રાખીએ કે ખેડૂત સરકાર તાત્કાલિક સર્વે કરાવે, સર્વે કરાવી અને ખેડૂતોને જે જે નુકસાન થયેલ છે અને એનું યોગ્ય વળતર આપે એવી અમે સરકાર પાસે લાગણી અને માંગણી મૂકીએ છીએ.
સુરત જિલ્લામાં છેલ્લા 4-5 દિવસથી વરસાદી વાતાવરણને કારણે છૂટક છૂટક વરસાદ પડવાના કારણે ખેડૂતોના ડાંગરમાં મોટા પ્રમાણનું નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખેડૂતોના તલ હોય, રાય હોય અને પવનના કારણે મોટા પ્રમાણમાં કેરીના પાકને બાગાયતી પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અને ગઈકાલે જે રીતે ઓલપાડ તાલુકાના સમગ્ર સુરત જિલ્લામાં ભારે વરસાદના કારણે હાલમાં પણ આ વરસાદની પરિસ્થિતિ મોટા પ્રમાણમાં ચાલુ હોવાથી જે ખેડૂતોએ ડાંગર સુકવવા માટે મૂકેલું હતું એ હજારો એકર ડાંગરોનું એ પાણીમાં પલળાઈ જતા 100% ડાંગરના પાકને નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરકારશ્રીને વિનંતી કરીએ, ખેતીવાડી અધિકારીને વિનંતી કરીએ કે તાત્કાલિક અસરથી ખેડૂતોને ખાસ સહાયના રૂપમાં આ સર્વે કરાવીને તાત્કાલિક અસરથી મંડળીઓ મારફત કે સરકારી ખેતીવાડી અધિકારી મારફત સહાય કરાવીને, સર્વે કરાવીને તાત્કાલિક અસરથી ખેડૂતોને નુકસાન થયું છે એનો સર્વે કરવામાં આવે, લોલીપોપ આપવામાં ના આવે. અને ખાસ કિસ્સામાં જે રીતે આવનારા દિવસોમાં પણ ડાંગરને મોટા પ્રમાણમાં નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિ વરસાદના માહોલના કારણે થયું છે અને ખેડૂતો પોતે દુઃખી છે, પોતાના પાક બચાવવા માટે મહેનત કરી રહ્યા હતા અને આજે વરસાદના કારણે ડાંગરના પાકને, કેરીના પાકને અને તલના પાકને મોટા પ્રમાણમાં લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સર્વે આવ્યા પછી ખબર પડે કે કેટલા હજારો હેક્ટરમાં આ પ્રકારના ડાંગરનું નુકસાન થયું છે. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આવા નુકસાન થયેલા પાકનો સર્વે કરવામાં આવે અને ખેડૂતને સહાય કરવામાં આવે, એટલી સુરત જિલ્લાના ખેડૂતો વતી અમારી લાગણી અને માંગણી.